ઇલેક્શન કમિશન જે છે આપણું ચૂંટણી પંચ, એ લોકોને અમુક મુદ્દા પણ જાહેર કરેલા છે કે તમે ધર્મના આધારે કે પછી કોઈ જાતિના આધારે તમે વોટ ન માંગી શકો.
હા,
તેમ છતાંય ક્ષણોમાં જોવા મળે છે કે એ લોકો આ બે વસ્તુનો ઉપયોગ બીજી વસ્તુ કરતાં, વિકાસ કરતાં વધારે ઉપયોગ કરે છે. તો આ શું દર્શાવે છે તમારી દ્રષ્ટિએ?
બધા લોકોને દબાવીને જ રાખ્યા છે bjp સરકારે. તમામ વ્યક્તિને, સરકારી કર્મચારી હોય અથવા તો કોઈ રાજકારણમાં એની સામે પડવાવાળો માણસ હોય, આ લોકોને દાગ ધમકી દઈ અને એની તરફેણમાં કરે છે. બાકી બીજો કોઈ રસ્તો આનો છે જ નહીં, બરોબર? આ સરકાર કાયદેસરની ફેલ સરકાર છે. આને જે અત્યારે કદાચ ચૂંટશે કોઈ તો પબ્લિકને જ હેરાન થવાનું, બરોબર? અને નહીં ચૂંટશે તો એ બી ગડબડી કરીને ચૂંટાવાના જ છે. એટલે હવે પબ્લિકને સમજી જવાનું, અગર ચૂંટાઈ જાય તો એનું રાજ ન હાલવું જોઈએ. આપણા જે પહેલાં જે આપણે આંદોલન કરતા હતા એ રીતે આ લોકો હારે આંદોલન કરીને લડી શકીએ. ભલે એ લોકો કદાચ ચીટિંગ કરીને સત્તામાં આવે તો પબ્લિક ધારે તો આંદોલન કરીને એની સત્તા ન ચાલે.
પણ સાહેબ, આંદોલન તો ખેડૂતો પણ હમણાં રસ્તા પર ઉતરી આવ્યા હતા, પણ એનું કોઈ મીડિયામાં કવરેજ નથી દેખાડ્યું અને એ લોકો દિલ્હી પહોંચે એ પહેલાં જ એ લોકોને રોકી દેવામાં આવ્યા હતા.
હા, આપણે બધા જાણી જ છીએ, પબ્લિક બધી જાણે છે કે મીડિયા વેચેલું જ છે. મીડિયા પેલા ખરીદ્યું એટલે તો આ સરકાર આટલી બેફામ થઈ ગઈ. એને સત્ય મીડિયા છે જે કાયદેસરનું, બરોબર, એ લોકોને તો એને ખરીદી લીધું, એને ઘરનું છે. અને નાનું મીડિયા છે, એને બિચારાને કોઈ લાઈવ થવા દેતા નથી, તો શું આવે એમાં?
અને જ્યારે
બરોબર? ફેસબુક લાઈવમાં અમુક અમુક પ્રસારણ કરે છે, અમુક અમુક નેતા છે, જાણકાર છે, હોશિયાર માણસો છે, તો એમની ફેસબુક આઈડી બ્લોક કરી દેવામાં આવે, જેના માધ્યમથી માણસોને જગાવવાનો પ્રયત્ન કરે એવાને બ્લોક કરી દઈએ, બરોબર? નાનું મીડિયા કોઈ આની ઉપર આના વિરુદ્ધમાં ઝુંબેશ ઉઠાવવા જાય તો એને બ્લોક કરી દઈએ. સરકાર તાનાશાહી એ આખો દેશ જાણે છે, બરોબર? પણ આમને આટલો બધો પાવર શેનો છે?